નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે મોરબીના સામાકાંઠાના જે ભડિયાદ વિસ્તાર હોય, માળિયા વનાળિયા હોય સહિતના વિસ્તારોમાં દુર્ગંધ આવતું પાણી અને ડહોળું પાણી આવતી હોવાની ફરિયાદ હતી. પાણી એટલું બધું દુર્ગંધ કે તમે બાજુમાં પણ, જે પાણીની બાજુમાં પણ રહ્યો તો પણ એટલું બધું વાસ આવે, કોઈ અંદર મરી ગયું હોય તેવી જે છે એ વાસ આવતી હતી. ત્યારે આ અંગેની ચકાસણી કરવા માટે આજે આપણે આમાં આજે આપણે જે છે મોરબીના જે નજરબાગ સંપ છે કે જ્યાંથી મોરબીના ત્રાજપર, ભડિયાદ, માળિયા વનાળિયા, લાલપર સહિતના જે વિસ્તારો જે છે, ટીંબડી, ધરમપુર સહિતના વિસ્તારોમાં પાણી વિતરણ થાય છે. આ પાણી વિતરણ અહીંયા આવે તો ખબર પડી કે આ પાણી વિતરણ તો ડાયરેક્ટ જે ડેમમાંથી જે પાણી આવે છે તે જ ડાયરેક્ટ અહીંથી વિતરણ કરી દેવામાં આવે છે. કોઈપણ જાતનું જે ફિલ્ટર કરવું જોઈએ તે ફિલ્ટર કરવામાં આવતું નથી. ત્યારે આપણે અહીંયા કેવી રીતે પાણી જે છે ફિલ્ટર થતું હોય છે અને અહીંયા કેવી સ્થિતિ છે તે અંગેની પણ માહિતી આપને આપશું. આ તમે જુઓ, અહીંથી આ પાણી જે છે તે ડેમમાંથી સીધું પાણી આવે છે. પાણી અહીંથી જઈ અને આમાં જાય છે. આ જે પાણી હોય તે અહીંયાથી થઈ અને આમાં ફિલ્ટર કરવાનું હોય છે, એટલે ફિલ્ટર પ્લાન્ટમાં જાય, બરાબર? આ ફિલ્ટર પ્લાન્ટમાં જાય, અહીંયાથી ક્લોરિનેશન કરવામાં આવે છે. હા, ઓકે, અહીંથી આ ફિલ્ટર કરવાનું હોય છે. આ ફિલ્ટર પ્લાન્ટ છે, આમાંથી પાણી ફિલ્ટર થઈ અને પછી આગળ વિતરણ માટે કરવાનું હોય છે. પરંતુ તમે જોઈ શકો છો આ ફિલ્ટર પ્લાન્ટ ઘણા સમયથી, અંદાજે અહીંથી મળતી માહિતી મુજબ બે વર્ષથી વધારે સમયથી આ ફિલ્ટર પ્લાન્ટ અહીંયા બંધ છે. એટલે ફિલ્ટર પ્લાન્ટ બંધ છે એટલે ફિલ્ટર કર્યા વગર આ પાણી જે છે અહીંથી આ વિતરણ કરવામાં આવે છે. અને અહીંથી પાણી ક્યાં જાય એ પણ તમને બતાવું છે. તે વિતરણ કરવાનું હોય છે એટલે આ પમ્પિંગ સ્ટેશને જાય અને અહીંયાથી પંપ પંપ કરી અને પાણી વિતરણ કરવાનું હોય છે. અહીંથી તમે જુઓ, અહીંયા પણ એમનામ જે ખુલ્લું છે બધું, કારણ કે અહીંયા જાનવર કે ગમે તે કાંઈ મરી જાય તો આપણને અહીંયા ખબર ન પડે. અહીંથી જઈ અને ડાયરેક્ટ પમ્પિંગ સ્ટેશન સામે જે દેખાય છે તે પમ્પિંગ સ્ટેશને જાય છે. પાણી અહીંથી જઈ અને આ પમ્પિંગ સ્ટેશન છે. આ પમ્પિંગ સ્ટેશનમાંથી પાણી જે તે જુદી જુદી જગ્યાએ વિતરણ કરવાનું હોય છે. એટલે અહીંથી તમને બતાવી દઉં પમ્પિંગ સ્ટેશને જે ફિલ્ટર કર્યા વગર સીધે સીધું જ પાણી જે છે તે વિતરણ કરવામાં આવે છે. આ પમ્પિંગ સ્ટેશન છે જ્યાં જુદી જુદી મોટરો દ્વારા પાણી પંપ કરી અને લાઇનમાં જે છે તે પાણી પહોંચાડવામાં આવે છે. પરંતુ જે આ પાણી છે એ ફિલ્ટર કરીને મોકલવાનું હોય છે, વ્યવસ્થિત ક્લોરિનેશન કરવાની કરીને મોકલવાનું છે. પરંતુ આપણે અહીંયા આવ્યા ત્યાર પછી ક્લોરિનેશનની જે બેગ છે તે અંદર નાખવામાં આવી, ત્યાર સિવાય એમનામ જ બેગ જે છે તે એમનામ પડી રહે અને એમનામ જ પાણી વિતરણ થતું હતું. ત્યારે આ પાણીથી આજે મોરબીના જે ગામો જે છે ત્રાજપર, ભડિયાદ, લાલપર, માળિયા વનાળિયા, ધરમપુર, ટીંબડી સહિતના ગામોમાં જે છે દુર્ગંધ મારતું ને અત્યંત જે ગંદુ પાણી હોય કે ગટરનું પાણી ભરાઈ ગયું હોય તેવું પાણી જે છે અહીંયાથી વિતરણ થયું છે, જેના કારણે રોગચાળો થવાની પણ શક્યતાઓ છે.
શકો છો કે જો માછલા પણ મરી ગયેલા છે. આ મરી ગયેલા પાણી જે છે, આ પાણીનું અહીંથી વિતરણ કરવામાં આવે છે ફિલ્ટર કર્યા વગર. આના કારણે આના કારણે તમે જુઓ, રોગચાળો પણ થવાની શક્યતા છે અને જે શુદ્ધ શાકાહારી હોય તેને પણ આવું માછલાવાળું પાણી જે છે પીવાની મજબૂર થયા હોય. માછલા પણ મરેલા અહીંયા તમે જુઓ જોવા મળે છે અને આ પાણી ફિલ્ટર કર્યા વગર સીધું જ વિતરણ કરવામાં આવે છે. જો.
Prabhubhai Ramjibhai Parmar, labour labour હા.
labour તરીકે? ઓકે, તમે એક જ અહીંયા?
દિવસનો હું એક.
ઓકે, આ પાણી જે છે ફિલ્ટર કર્યા વગર વિતરણ થાય છે. કેટલા વર્ષથી ફિલ્ટર પ્લાન્ટ બંધ છે?
હવે એ ઓફિસે એનો રિપોર્ટ ઓફિસવાળા કે એસ્ટિમેટ મૂકી હી, પણ ઉપર બોર્ડવાળા મંજૂર કરતા નથી.
ઓકે, કેટલા વર્ષથી આવી છે બંધ?
હા, કહું આશરે બે વર્ષ જેવું મને તો દેખાય છે, પણ ઓફિસે એની ડેટ પૂરી.
ઓકે, આ માછલા પણ મરેલા છે ઓલા.
પણ એ તો જે હોય તે ગેંડોય હોય ને અજગરોય હોય ને જે હોય તે, અત્યારે ડાયરેક્ટ ડેમે મચ્છો ડેમે પાણી આવે ને પાણીના બોલે દેકારો.
હમ ઓકે, એટલે એ જ વિતરણ ડાયરેક્ટ કરવાનું?
બરોબર. હા, એ જ એ જ.
એ જ વિતરણ, ફિલ્ટર બિલ્ટર કર્યા વગર?
હો હો, ફિલ્ટર બગડી ગયું છે.
હમ
સાહેબો કે એસ્ટિમેટ મૂકી, પણ હવે મંજૂર બોર્ડમાં થવો જોઈએ ને.
અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.